ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભાદર નદી પરના રાણપુર પુલની મજબૂતાઈ તપાસવા ગાંધીનગરથી રાજ્ય સરકારની વિશેષ ટીમ પહોંચી. ટેકનિકલ રિપોર્ટ બાદ જ નક્કી થશે પુલ ભારે વાહનો માટે યોગ્ય છે કે નહીં. રાણપુર શહેરમાંથી પસાર થતી ભાદર નદી પર આવેલ જૂનો પુલ હાલમાં રાજ્ય સરકારના ધ્યાને આવ્યો છે. શહેરના મહત્વપૂર્ણ પુલોની સ્થિતિ અંગે સતત મળતી માહિતી અને લોકોની ચિંતાને ધ્યાને લઈ રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર સક્રિય બન્યું છે. ગાંધીનગર અને અમદાવાદથી વિશેષ તકનીકી ટીમ રાણપુર પહોંચી હતી અને પુલની તટસ્થતા અને મજબૂતાઈ અંગે વિવિધ પ્રકારની ચકાસણીઓ હાથ ધરવામાં આવી હતી. ટીમ દ્વારા લોડ ટેસ્ટ જેવી વિવિધ તકનીકી પ્રક્રિયાઓ કરાઈ પુલની કેપેસિટી તથા તેમાં કોઈ તીણાં કે જોખમ છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે ખાસ ઉપકરણોની મદદ લેવામાં આવી હતી. હાલ પુલ ખુલ્લો છે અને વાહન વ્યવહાર યથાવત છે. રાજ્ય સ્તરેથી રિપોર્ટ આવે ત્યારબાદ જો કોઈ જોખમ જણાશે તો જ આગળ પગલાં લેવાશે. રાણપુરના સ્થાનિક લોકોની માન્યતા છે કે આ પુલ છેલ્લા ઘણા વર્ષોથી ઉપયોગમાં છે અને ખાસ કરી અને વરસાદી સમયમાં પુલની આસપાસના વિસ્તારોમાં પાણીનો પ્રવાહ વધી જાય છે. તેથી લોકોમાં પુલની હાલત અંગે અવગણના થવી જોઈએ નહીં એવી માંગ છે. થોડા સમયમાં રિપોર્ટ જાહેર થાય ત્યારબાદ પુલ અંગે સરકાર કોઈ મહત્વનો નિર્ણય લઈ શકે છે. હાલના હિસાબે કોઈ અધિકૃત માહિતી પુલ બંધ કરવા અંગે આપવામાં નથી આવી, પરંતુ જો ટેકનિકલ રિપોર્ટ પુલને અયોગ્ય જાહેર કરશે તો તેનો વાહન વ્યવહાર માટે ઉપયોગ રદ કરી અસ્થાયી અથવા નવો પુલ બનાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ શકે છે. લાલજીભાઈ, ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.